પણ જીવન જશોદાનંદ કે એ તને નમો દે કૃષ્ણ વ્રજ જા. હનુમાનજી મહારાજ બેઠા છે, જાગતો હનુમાન બેઠો છે, પંચમુખી હનુમાન. અને મેં એક ચરસરી છંદ લખેલો, એની મારે થોડી વંદના કરવી એકાદ બે ઘડીમાં. પણ હનુમાન એટલે લંકાના યુદ્ધના મેદાનમાં ભગવાન રાઘવેન્દ્ર સરકાર, અવધ નરેશનો યુવરાજ, ભારતનો આર્યપુત, જ્યારે એની આંખમાં જ્યારે આંસુ ભર્યા અને જાંબુવંતજીએ જોયું અને એને એમ થયું કે આહા, પરાત્પર બ્રહ્મ રૂએ છે. હનુમાનજીને જઈને કીધું કે હનુમાન, તમે હો અને ભગવાન રામના આપણે કાંઈ એના માટે કરી નથી શકતા, રામ રોવે છે. અને એ વખતે હનુમાને આવીને કીધું, કેમ પ્રભુ રોવો છો? તને ખબર છે હનુમાન, સુસેન વૈદ્ય કીધું છે, સૂરજ ઉગે એની પેલા સંજીવની આવી જાય તો જ લક્ષ્મણ ઊભો થાય ને હવે મારો વીર ઊભો નહીં થાય, કારણ કે હિમાલયમાંથી કેવી રીતે સંજીવની હવા થયા પેલા આવી જાય. અને એ વખતે હનુમાનજીએ હુંકાર કરીને કીધું કે તમારો એકવાર હુકમ જોઈ બસ, તમે કહી દો કે આ કરવાનું છે. એટલે કહત ઉડગન મધુ તોર રત્નાકર ડાલુ, કહત જાઓ પાતાલ શેષ બાસુકી સહારો, કહત જાઓ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન દારો, કહત સકલ બલ જોર સબ દૈતન કો મારો, હનુમંત કહત સુન રામ પ્રભુ મેં બાનર એસી કરું, આખી લંકા ઉખાર રાવણ સમય દક્ષિણ સે ઉત્તર ધરું. એકવાર મારા રામ જો હુકમ કરી દે તો લંકાને મૂળિયા હોતે ઉખેડી તમારા સુધી પહોંચાડી દો. ઈ તાકાત છે. ઈ હનુમાન દાદો અહીંયા પંચમુખી હનુમાન બેઠા છે, એટલા માટે હનુમાનની વંદના કરતા મેં છંદ લખ્યો છે. શંકર જન રુદ્ર રાજ તન સમાજ શેષ તાજ તગડ તાજ જગત તાજ નાગ બાજ કાપે. કાટી કમ ધર્ય પાલ કાલન કો મહાકાલ અંજની પુત પાલ તાલ પાલ તાલ કાપે. પધારો પધારો પધારો. નારાયણભાઈ, અહમદભાઈ, જય મોગલ. જય જય હનુમાન વીર, જય જય હનુમાન વીર, સુખ સમીર વડ ખમીર મતિ અમીર ભજન પીર હરમ પીર પ્યારા. જય હો બાપુ, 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 જય હો.
આ કોઈ મનોરંજનનો પ્રોગ્રામ નથી, સનાતન ધર્મનો એક યજ્ઞ ચાલે છે અને એમાં આપણે બધા આહુતિ દેવા માટે આવ્યા હનુમાનજીના સાનિધ્યમાં. અમારું આપણું સાહિત્ય જે છે, લોક સાહિત્ય, ચારણી સાહિત્ય, એ કાયમના માટે અમે કહીએ છીએ કે અમારી વાતો એ જ સમજી શકે, એ જ સાંભળી શકે જેના ઉજળા સંસ્કાર હોય, જેના લોહીના ગુણ હોય. બાકી લોહીનો
લાઈવમાં બન્યા રહેજો, આપણે આગળ જઈએ છીએ.
એની હારે મિત્રતા ન કરવી ભલા માણસ. આ તો એ વાતો છે. એવો સમય આવશે તો ઘણીવાર અમે કીધું છે, સ્ટેજથી નીચે
આપણે સ્ટેજ પાસે જવાની કોશિશ કરશું, મેળ આવે તો.
તમને ગેરંટી આપી છે ભલા માણસ. બોલ બોલ અમોલ હે, બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ.
ટ્રાફિક.
शब्द संभाल के बोलिए, शब्द को हाथ न पाओ। एक शब्द है औषधि और एक शब्द है घाव। એક વાત કહન કી
પબ્લિક કેમ છે જો ખાલી.
ફૂકે અગ્નિ પ્રજળે અને ફૂકે દીપ બુઝાય. એવી આ ધરતીમાં જ્યારે વાતો કરવા માટે આવ્યા છે ત્યારે હનુમાનજી મહારાજ શું શું આપે આપણને?